શિક્ષણ વિભાગ અને યુનિસેફના સંયુક્ત ઉપક્રમે માધ્યમિક શિક્ષણ સુધારણા વિષયક પશ્ચિમી પ્રાદેશિક સંવાદ યોજાયો. અમદાવાદ ખાતે શિક્ષણ વિભાગ અને યુનિસેફના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્રાદેશિક સંવાદ કાર્યક્રમ ઉપસ્થિત શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ જણાવ્યું હતું કે દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણમાં આપીને તેમના સામાજિક વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. નમો લક્ષ્મી, નમો સરસ્વતી, વિજ્ઞાન સાધના અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના જેવી વિવિધ યોજનાઓના માધ્યમથી રાજ્યના 13.50 લાખ જેટલા બાળકોને 370 કરોડથી વધુની આર્થિક સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ભારતમાં માધ્યમિક શિક્ષણની સ્થિતિને સમજવા અને પહોંચ તથા શિક્ષણને આગળ વધારવા માટે કઈ મુખ્ય નીતિગત અને કાર્યક્રમ આધારિત સુધારાની જરૂરત છે તે જાણવા માટે પશ્ચિમી પ્રાદેશિક પરામર્શનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિસેફ આયોજિત પ્રાદેશિક પરામર્શોની શ્રેણીમાં બીજી કડી છે. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વિધાન ટાંકી જણાવ્યું કે શિક્ષણ એ સૌથી શક્તિશાળી હથિયાર છે, જેનાથી સમાજમાં પરિવર્તન લાવી શકાય છે. તેમણે ગુજરાતમાં શિક્ષણના ક્ષેત્રે થયેલા પરિવર્તનોને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને પ્રાચીન ભારતીય જ્ઞાન અને વિચાર પર આધારિત એક સીમાચિહ્નરૂપ પગલું ગણાવ્યું હતું.